Saila તાલુકાના ઐતિહાસિક જાદરા બાપુ મંદિરે ચોરી, શ્રદ્ધાળુઓમાં રોષ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા ઐતિહાસિક અને લોક આસ્થાનું કેન્દ્ર ગણાતું જાદરા બાપુનું મંદિર ચોરીની ઘટનાથી હચમચી ઉઠ્યું છે. મોડી રાત્રે 2:30 વાગ્યાના આસપાસ અજાણ્યા તસ્કર મંદિરમાં પ્રવેશ્યો હતો. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે તસ્કર પ્રથમ મંદિરમાં પ્રવેશતા જ પલાઠી મારીને બેસે છે અને હાથ જોડે છે અને જાદરા બાપુના ચરણ સ્પર્શ કરે છે. ત્યારબાદ ડેરીનો દરવાજો ખોલી છત્તર સહિતની મૂલ્યવાન વસ્તુઓ લઈને ફરાર થઈ જાય છે. સવારે પૂજારી મંદિરે પહોંચ્યા ત્યારે ચોરી થયાની જાણ થઈ અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે સ્થળ પર પહોંચી ફોરેન્સિક તપાસ શરૂ કરી છે અને ચોરી ગયેલી વસ્તુઓ અને રકમની વિગત એકત્ર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શ્રદ્ધાળુઓમાં ભારે રોષ ફેલાયો છે અને લોકો તસ્કરને ઝડપીને કડક સજા આપવા માંગ કરી રહ્યા છે. Bureau report, Suprabhat 24 News, Surendranagar.